अपनी थाली का खाना कभी किसी भूखे को खिलाकर तो देखिए, यूं इंसानियत का छोटा सा फर्ज कभी निभा कर तो देखिए। સુરત શહેર મા સતત વરસતા ધોધમાર વરસાદના કારણે તારીખ 22/7/2024ના રોજ ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજન હેઠળ શ્રમિક કામદારોને ભોજનની વ્યવસ્થા કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ પ્રમુખ એડવોકેટ શાહીન મલિક, સલાહકાર સમાજસેવી ઝુબેરભાઈ સોડાવાલા હાજર રહ્યા હતા. જ્યાં સુરત શહેરમાં વરસાદી માહોલ સર્જાયો હતો, જેમાં શ્રમિક પરિવારોને ભોજનનું આયોજન કરાવવામાં આવ્યું હતું. આવા અન્નદાતાઓને શ્રમિકોએ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ.
મારું નામ એડવોકેટ શહીના મલિક છે. ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રેસિડેન્ટ છું. આજ રોજ ગુડવિલ ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાઓને ભોજનના હેતુને સિદ્ધ કરવા માટે જે શ્રમિકો છે, શ્રમિકોને 2 દિવસથી અતિ ભારે વરસાદના કારણે એ ભૂખ્યા રહે તે ભૂખ્યા હતા, એ માટે ગુડવિલ દ્વારા આજે એ લોકોનું જમવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જુબેરભાઈ સોડાવાળા અને અમારી લિંબાયતની સમગ્ર ટીમ અને ગુડવિલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમના સહયોગથી આ કાર્યક્રમ સંપૂર્ણ કરવામાં આવ્યો છે.
તમારું નામ?
મારું નામ સમાજસેવી જુબેર સોડાવાલા છે. આજનો આ કાર્યક્રમ ભૂખ્યાઓને ભોજન આપવાનો હતો. જે રીતના આપણે જોયું, ગઈકાલથી સુરત શહેરમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ભૂખ્યાઓ ખાધા પીધા વગર ફરી રહ્યા છે, તો આજે ગુડવિલ ફાઉન્ડેશનના માધ્યમથી અમે ભૂખ્યાઓને ભોજન આપવાનો કાર્યક્રમ રાખેલો છે.
अब वापिस चालू करके बोलिए तो.